નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8માં આવતો વિષય વિજ્ઞાન, એનું પ્રકરણ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એના વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ મિત્રો, પાક એટલે શું? તો પાક એટલે શું? જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને, સમજો મિત્રો, એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે, મોટી માત્રામાં ઉછેરીએ આપણે તો તેને પાક કહે છે. ઉદાહરણ તરીકે ઘઉં મિત્રો, તો ઘઉં જે છે એ એક જ પ્રકારના છોડ કહેવાય અને એક જ પ્રકારના છોડને આપણે ખેતરમાં મોટી માત્રામાં ઉછેરીએ છીએ, તો ઘઉંને મોટી માત્રામાં ઉછેરીએ છીએ માટે ઘઉંને પણ આપણે ઉદાહરણ તરીકે લઈ શકીએ. અને પાક એટલે એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તેને પાક કહે છે મિત્રો. તો આ રીતે પાકની વ્યાખ્યા થઈ મિત્રો. હવે પાકના વિવિધ પ્રકારો છે જે ઋતુઓના આધારે હોય છે. તો જેમ કે જુઓ મિત્રો, આપણા ભારત દેશમાં ત્રણ ઋતુઓ આવે છે: શિયાળો, ચોમાસું અને ઉનાળો. તો પાકના વિવિધ પ્રકારોનો અભ્યાસ કરીએ આપણે. તો જુઓ, ખરીફ પાક અને રવિ પાક એમ બે પ્રકારના પાક ભારતમાં મુખ્યત્વે જોવા મળે છે. ખરીફ પાક એટલે શું મિત્રો? તો વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેવો પાક, મતલબ વરસાદનું આગમન થાય અને પછી જે વાવવામાં આવે એ પાકને આપણે ખરીફ પાક કહીએ છીએ. સામે જુઓ, રવિ પાક એટલે શું મિત્રો? તો શિયાળાની ઋતુમાં રોપવામાં આવતો પાક. શિયાળો શરૂ થાય, મતલબ શિયાળો શરૂ થવાનો હોય અને એના પહેલાં પહેલાં વરસાદનું અંત આવ્યો હોય અને શિયાળો શરૂ થવાની શરૂઆત હોય, એ સમયે જે પાક વાવવામાં આવે મિત્રો તેને રવિ પાક કહેવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો શિયાળાની ઋતુમાં રોપવામાં આવતો પાક એટલે રવિ પાક. હવે એનો સમયગાળો કયો છે મિત્રો? તો વરસાદની ઋતુ ક્યાંથી ક્યાં સુધી હોય? જૂનથી સપ્ટેમ્બર. એટલે જૂનથી સપ્ટેમ્બરમાં વાવવામાં આવતા પાકને ખરીફ પાક કહીએ છીએ. અને રવિ પાકનો સમયગાળો કયો? તો શિયાળાની ઋતુ. અને શિયાળાની ઋતુ ક્યારથી શરૂ થાય મિત્રો? તો ઓક્ટોબરથી માર્ચ સુધીના સમયગાળામાં જે પાક આપણે વાવીએ છીએ તેને રવિ પાક કહીએ છીએ. હવે ખરીફ પાક અને રવિ પાકના અનેક ઉદાહરણ આપેલા છે. તો ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી, કપાસ આ બધા આપણે વરસાદની ઋતુઓમાં આ બધા પાક વાવીએ છીએ, માટે આ પાકોને ખરીફ પાકો કહેવાય. હવે રવિ પાકમાં ઘઉં, ચણા, વટાણા, રાઈ, અળસી આ બધા પાક આપણે શિયાળાની ઋતુમાં વાવીએ છીએ, એટલે આ બધા પાકોને રવિ પાક કહીએ છીએ. ધન્યવાદ.